સાવલીમાં જિલ્લાકક્ષાનો સાહીઠમો બાળ વિજ્ઞાન મેળો યોજાયો, એકસો વીસથી વધુ કૃતિઓનું પ્રદર્શન. સાવલી સ્થિત કેજે કેમ્પમાં જિલ્લા કક્ષાના સાહીઠમા બાળ વિજ્ઞાન મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં જિલ્લાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલા એકસો વીસથી વધુ વૈજ્ઞાનિક કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારની ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ જીસીઈઆરટી ગાંધીનગરની પ્રેરણાથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા દ્વારા વિકસિત અને આત્મનિર્ભર ભારત એસટીઈએમ અંતર્ગત આ મેળાનું આયોજન સાવલી હાલોલ રોડ પર આવેલા કેજે કેમ્પસમાં કરવામાં આવ્યું હતું, જેથી બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓ પોતાની અંદરની પ્રતિભાને વ્યક્ત કરી શકે. મેળાનું ઉદ્ઘાટન સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર, જિલ્લા પંચાયત પ્રમુખ ગાયત્રીબા મહિડા, Doctor Vrajesh Parikh, General Manager, Gujarat Council of Science City તથા નિકેશ ચોકસી, મેનેજિંગ ડિરેક્ટર, વિવિયાના પાવરટેક લિમિટેડની પ્રેરક ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય અને બલૂન ઉડાવી કરવામાં આવ્યું. મહેમાનોએ વિવિધ કૃતિઓનું નિરીક્ષણ કરી બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓને ઉત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે કેજે કેમ્પસના મેનેજિંગ ટ્રસ્ટી ધર્મેશભાઈ પંડ્યા, તાલુકા ભાજપ પ્રમુખ, શિક્ષણ વિભાગના અધિકારીઓ, હોદ્દેદારો તથા શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપ્યું હતું. વિડીયોના અંતમાં આત્મનિર્ભર ભારત અંતર્ગત પ્રાકૃતિક ખેતી વિષય પર બરોડા હાઈસ્કૂલ દંતેશ્વરની બાળ વૈજ્ઞાનિક વિદ્યાર્થીઓની દ્વારા રજૂ કરાયેલ કૃતિ અંગે વિગતવાર સમજ આપવામાં આવી હતી.
સાહીઠમો જિલ્લા કક્ષાનો બાળ વિજ્ઞાન મેળામાં આજે મારા સાવલી તાલુકાના કેજીઆઈટી કેમ્પસમાં સાવલી ગામમાં જે આયોજન થઈ રહ્યું છે, ખૂબ અદ્ભુત આયોજન ત્રણ દિવસ માટે છે. અહીં આગળ જિલ્લા કક્ષાના કાર્યક્રમની અંદર જિલ્લાના એકસો વીસ કૃતિ લઈને બાળકો તેમજ શિક્ષકગણ ઉપસ્થિત છે. ત્યારે આ કાર્યક્રમમાં તમામ વિભાગો, જેટલા વિભાગો અહીં આગળ આ કાર્યક્રમ સાથે સંકળાયેલા છે એના ઉપર હું અભિનંદન આપું છું, શુભેચ્છાઓ આપું છું. કાર્યક્રમ ખૂબ અદ્ભુત છે, બાળકોએ પણ ખૂબ સારી મહેનત કરી છે અને આ બાળકો જે કૃતિ લઈને આવ્યા છે અને એમાં એમની જે મહેનત છે એમને હું શુભેચ્છા આપી અને દિલથી અભિનંદન આપું છું અને શુભેચ્છા પણ એવી આપું છું કે આ જિલ્લા કક્ષામાંથી રાજ્ય કક્ષામાં પહોંચે, રાજ્ય કક્ષામાંથી એ નેશનલ સુધી પહોંચે, એટલી હૃદયથી હું એમને દિલથી શુભેચ્છા આપું છું. ફરી એક વખત આ બાળ વિજ્ઞાન મેળાના આયોજન માટે તમામ વિભાગને તેમજ કેજીઆઈટી કેમ્પસના ટ્રસ્ટીને, મેનેજિંગ ટ્રસ્ટીના ટ્રસ્ટીઓને પણ હૃદયથી એમનો આભાર માનું છું.
હું Nikesh Choksi, Indiana Powertech Limited M D, Baroda સ્થિત અમારી સંસ્થા છે. અમે લોકો પાવર ફિલ્ડમાં એંગેજ છીએ. આજના આ સાહીઠમાં બાળ વિજ્ઞાન મેળામાં અમે લોકો ઉપસ્થિત છીએ. આજના સાવલી તાલુકામાં જિલ્લા કક્ષાનું જે આયોજન થયું છે કેજેઆઈટી દ્વારા, ગુજરાત સરકાર દ્વારા પ્રેરિત અને કેજેઆઈટી દ્વારા આયોજિત, ખૂબ સુંદર આયોજન છે. એકસો વીસ જેટલી બાળકોએ કૃતિઓ માધ્યમિક, પ્રાથમિક અને સેકન્ડરી સ્કૂલોમાંથી આવેલા બાળકોએ રજૂ કરી છે. એમના પોતાના વૈજ્ઞાનિક વિચારો અને એમની પોતાની જે સંશોધનિક શક્તિ છે એ અહીંયા પ્રદર્શિત કરવા માટે એમ લોકોએ ખૂબ સારો પ્રયત્ન કર્યો છે. આજના વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્કિલ ડેવલપમેન્ટનો પ્રધાનમંત્રી ખૂબ આગ્રહશીલ છે. આવા પ્લેટફોર્મ આ બધી એક શક્તિ, ઉભરતી શક્તિને ખૂબ આમાં પ્રોત્સાહન આપે છે. બીજું કે સમગ્ર વિશ્વની દ્રષ્ટિ આજે ભારત પર છે. ભારતમાં ખૂબ જ મેન પાવર પણ છે, શક્તિ પણ છે. આવા પ્લેટફોર્મ જો વધુને વધુ મળતા રહે તો આવી શક્તિ ખૂબ ડેવલપ થશે. આજના બાળકોના આ નાના વૈજ્ઞાનિકોનું ભવિષ્ય ખૂબ જ સારું છે અને ખૂબ જ સારી તક છે. ટેકનોલોજીનો જમાનો છે, ફક્ત ને ફક્ત સ્કિલ ડેવલપ કરવાની જરૂર છે. Thank you.